આપણી સ્પેશિયાલિટી છે સૌરાષ્ટ્રનો જે દૂધિયો બાજરો કહેવાય છે, એકદમ વિસરાતી વાનગી છે.
બોલો, મેં જ નહીં ખાધો.
લગભગ જ કોઈ નહીં સાંભળ્યું હોય, કોઈ ખાધો બી નહીં હોય.
અચ્છા, દૂધિયો બાજરો મને થોડો ખવડાવો તો.
દૂધિયો દૂધિયો બાજરો ખવડાવ.
દૂધિયો બાજરો, બીજું શું શું છે?
એક ગાજરનો હલવો છે.
અચ્છા,
હા, એક મિલેટ કાઠી રોલ છે, જેમાં બીન્સ અને વેજીટેબલ્સ નાખીને આપણે સ્ટફિંગ કરીએ છીએ.
ઓકે. આ છે દૂધિયા બાજરો.
દૂધિયો બાજરો.
ઓહો, બાજરામાં પણ કોઈ આવું મસ્ત બનાવે એવું પહેલી વખત ચાખ્યું.
સ્વીટ્સ વસ્તુ છે.
હા,
ના, ગાજર હલવો.
આ ખરેખર સ્વાતિક ફૂડની આવી બધી મજા મેં લીધી. એમાં બહુ મસ્ત. જતા જતા મને એક ચીલા મિલા અને કાઠી રોલ, આનો ટેસ્ટ એટલો જોરદાર કે જે આપણે રોલ ખાઈએ છે ને એને ભૂલી જાવ ને એવો જોરદાર, કારણ કે આ પાછા હેલ્ધી પાછા.
આ મિલેટ કાઠી રોલ.
વાનગીઓ તો છે ને ક્યાંક જ મળતી હોય.
રતાળુ ચાટ છે, બીટરૂટ રોલ છે.
રતાળુ ચાટ છે, પાલકની જલેબી,
પાલકની જલેબી છે, ગ્રીન પૂરી ઊંધિયું છે.
પછી આ શું છે આર્યું? ગ્રીન પાલક પૂરી. વાહ.
ગ્રીન ઊંધિયું ને ગ્રીન પૂરી પાલક.
આજના યુવાનો લોકો જે દીકરીઓ આ બધું જે હેલ્ધી ફૂડ માટેની જે મુહિમ ઉપાડી છે અત્યારથી, તો મને એવું લાગે છે કે બહુ અલગ જશે. તમે શું બનાવો છો બેન?
અમે મિલેટ ટી છે અને જવારની ચકરી, રાગીના માલપુઆ અને રાગી માલ્ટ અને રાગી મિલેટ ભેળ છે અને વોમ બાજરા સલાડ છે.
ઓહો ઓહો, એટલે આ કેટલા દીકરીઓ બધા કેટલા છે આજે જોડે?
12 છોકરીઓ છે ને એક છોકરો છે.
ઓ બાપા રે. અચ્છા, લીટી ચોખા એટલે લીટી ચોખા એટલે ચોખા ના આવે, રીંગણાને એ લોકો ચોખા કહે.
એ બિહારના છે. ચોખા નહીં, ચોખા કહે એ લોકો.
રાઈટ,
યસ. અને આ બધું કાચું હોય. આપણે ગુજરાતમાં છે ને વઘારીને ઓળો કરે છે, પણ આ બધું કાચું કોલસા પર કાં તો છાણા પર શેકેલું અને સરસવનું તેલ હોય છે.
યસ. પછી આ શું છે?
આ ખજૂર અખરોટનો હલવો પણ ખટ મધુરો છે, ટેન્જી છે, અંદર નારંગીનો રસ નાખેલો છે.
હમ હમ અચ્છા, ઓ બાપા રે.
આ છે મિલેટનું અમલી ડ્રિંક છે. આજે રાગીનું બનાવ્યું છે મેં, અને એમાં 16 કલાક થાય, 16-17 કલાક થાય બનતા, એની પ્રોસેસ છે એવી ફર્મેન્ટેડ.
હા હા, બાપા રે. યસ. પછી
અને આ છે વિસરતી વાનગી, ફોગલાનું રાયતું.
કેનું આ બધું તમને શીખડાવે કોણ?
ફોગલાનું રાયતું રાજસ્થાની છે,
તમે તો અમારા જેનજી જનરેશનના છો આમ.
પેશન છે મારું અને સાત્વિક થ્રુ આજે મારું પૂરું થયું પેશન.
ઓકે. ચોખા, એની અંદર સત્તુ જે ચણાનું આપણું આખું એક બનાવે.
ચણાના લોટનું હોય છે, બનાવે. યસ,
આ આપણા ગુજરાતીઓને ઓલમોસ્ટ 99% લોકોને નહીં ભાવતું, કારણ કે આમાં સરસિયું આવે, કાચું આવે.
હા.
ખરેખર આવા સ્ટોલની મુલાકાત દરેક લોકોએ લેવી જોઈએ. મેં તો લીધી, પણ હું તો તમને કહું છું કે જ્યારે આવો ત્યારે તો લોકો અહીંયા 1.5થી 2 લાખ લોકો આવે છે.
2 દિવસ બાકી રહ્યા ટૂંકમાં, જેને બી આવવું હોય આવી જજો.
હા.